આયો. શું બોલું? કરની માતા રખડન પારકીની પૂજા કરો તો કરની વંઠાઈમાં નવાઈની વાત નહીં. શું બોલું? પણ થડામાં મેલડી બતાવીએ છે, પણ મારો ભગવાન હજુ કોક જોગણી લાવે. હા, કોક ચામુંડ જો થડામાં બેન ધણિયાણી કરીને ના પ્યારું હું ધૂણેલી નકામી. હા, કે રામ કે મઢ જોયો નહીં આ ધણી, મઢ ચાસે જોયો નહીં અને મઢ ધૂળ ખાય છે. પણ બોલ, હું પેલો ટાપુ કરી દઉં ને મઢ એના બતાવવા નીકળું ને જો મઢ ને ધૂળ ગાનના ધબુકડા ના દેખાડું તો હું શિકોતર ધૂણેલી નકામી વાત પડે લે છે બાવારો પંચવારો.
જય જય.
કે આખું કુટુંબ આટી આટીએ નાટીએ કોઈ સુખી નહીં લે. રામ બોલ્યું, પણ કર ના મળે ત્યાં સુધી સુખી જ રહો, સુખી થાઓ નહીં એવી વાત નહીં. પણ આજ મારો ભગવાન લઈને ઉતરીએ છીએ, રામ પકડીને આવીએ છું તો હું આજ મુદત મારું. અને આ મેરડીન ગોગામાં બંધાણા યાદ રાખજો. આ કન્ને તો હું આ મજા લાવે ને પછી બહાર પાડીને આલું ને પછી એને ભક્તિ પૂજા ચાલુ કરાવડું ને પછી ના વ્યવહાર ચાલુ કરાવડો સભાવાળો. પેલા કર આલીશ અને પછી મેરડીન ગોગો બિહારીશ, ત્યાં સુધી મને બિહારતા આવડતું નહીં. પણ આ કર તો આલીશ દુનિયામાં, પણ બે ભેગા ત્રણ પિતૃ ના આલું તો મારે ધૂણવું લાગે. કોક ડોશી અંગાત માતા ના આલું તો નકામી વાત પડે લે. એ ગાડા, કોક ડોશી ના કાપડે આયેલી ઝાંપડી માતા ના આલું તો હું ધૂણેલી નકામી વાત પડે. એ શું બોલું? કોક ડોશી આમ બોલ નાખ અને માતા પૂરું કરીને આવતી હતી, લે સમય જોગડે બોલ બોલ હેડ હેલ્યા કે બોલો બીજું બોલો નહીં લ્યા. કે એ ડોશીના પિયરની માતા લઈને ફરતી હતી કે આજ રામ બોલીએ શું તો રામમાં હું ખામી રહેવા નહીં દેનારી લ્યા. કે હું દરિયાનું દેરું છું, મને દરિયામાં કાઢતા આવડે ને ડૂબાડતા આવડે, મને વાર લાગતી નહીં. હા, અડી દડી મેદાનમાં પડી અને જો ખેલવા બેહું તો મારા બાપની કરીને આવું, એમાં મેલું નહીં લ્યા હો.
જય હો માં.
દેરું હોય. હા, જો દુનિયાની મસાણી મેલડી વન જો સાઈડમાં કરીને દડી લઈને ના આવતી રહું તો હું શિકોતર માતાના કહેવાય. સભાવાળો પંચવાળો હોવની જય લ્યા. પણ મારી ગતિમાં રહો ને તો મને રમત રમાડતા જબરી આવડે છે, પણ મારી ગતિ ચૂકો ને તો મને તમારા ઘર ઉપર રમત માટતા આવડે છે, મને વાર લાગતી નહીં. પણ આજ મારો ભગવાન પાકો દોઢ છે જયદેવ ગણમાં એમ ગણ લે. અને રામ પાથર અને આજે મુદત મારું અને 11 નો ટકોરો બોલીએ છું. કાલ સવારનો 11 નો ટકોરો પડે અને આ બુનનું દુઃખ 25% ના લેવા ઉતરું તો હું શિકોતર માતા ના કહેવાય લ્યા. હે રામ. હા ના મેલડી ગોગો બિહારવાના થાય ત્યાં સુધી રૂપિયા હાથમાં ગણીને આલું ને પછી બિહારું, ત્યાં સુધી બિહારું નહીં લે છે બાવારો પંચવારો હવની જાય લે. કાગરિયા ધોળો છો પણ મેર આવતો નહીં.
નહીં.
અને એક સહી અટકી રહ્યું હોય.
હા,
શું બોલું કે એક જ દાંતે એનું ભૂર્યું છે. અને જો એને ધક્કો મારવા ના નીકળું તો હું શિકોતર માતા નહીં લે જભાવાળો. પછી 25-30 લાખ રૂપિયા લઈને આવે શિકોતર, વધારે નહીં તો લઈ એટલું પેન આવે એવું છે. એટલા આવે ને 25 લાખ રૂપિયા જેવું આવે એવું છે.
જે આવે દાદા, પણ જો એ પૈસો આવે.
શું બોલું લ્યા ગાંડો? એ પૈસા આવે ને એટલે મને માતાના અવસર કરાવતા હારા ફાવે લ્યા.
હા, બસ એ
શું બોલું લ્યા કે તમારા હાથમાં રહેવા તો દેવા જ નહીં મારે.
પહેલી મોટી મનોકામના એ જ છે કે માનું થોડું સારું થઈ જાય.
શું બોલું? આ બુનને હોનાના દોરાન બુટિયા કરાવવા દેવા જ નહીં, માતાના જ કરાવવા.
પાવત પહેરનારા દેખાડનારા રહ્યા, પણ મારો પરિવાર સુખી રહે એવું મારા જોઈએ છે.
આ બુનને પહેરવા હે ને નહીં 12 મહિને એમ કે મારા કંઈક કરાવવું હોય પણ મેર આવતો ત્યાં 12 મહિને કે મારા આ કંઈક પ્યારું છે, પણ આ માતા મેર આવા છૂટા ભેગા થવા દેતી નહીં, પહેરવા દેતી નહીં. હે
રાહ જોઈ જોઈને મરી ગયા.
શું બોલું છે ભાવારો?
7 વર્ષથી આ રાહ જોઈને પૈસાની મરી ગયા.
દાદા, પેન્શનમાંથી પૈસા કપાઈ જાય છે એમને.
આજ મારો ભગવાન દેખાડતો છે. બહુની આ બેની આશા બહુ મોટી છે કે છૂટા હોય ને તો આ સેટ પહેરવું, બીજી બાયડીઓ પહેરે હત કે મને અરખ છે, પણ મેર આવતો નહીં. પણ જો હું પંચાયત કરવા બેહતી હશું ને તો આથેડા ગણી જો પંચાયત કરતી હશું ને તો જ હું શિકોતર કહેવાય, ન કહેવાય નહીં લે સ્વભાવ. પણ આજ હું રામ લઈને હેડી છું કે આમાં તો તારા પિયરના ભુવા તૂટી ગયા પણ મેર આવતો નહીં. તારા પિયરના ભુવા આગળ જી આયા પણ મેર આવ્યો નહીં. મારો તારી ઉપરનો નંબર છે ભુવામાં. શું બોલું સભાવાળો પંચવાળો? પણ આજ હું પંચાયત કરવા બેહું, મારી ગતિમાં રહે તો મને બધું પાર પાડતા આવડે, પણ મારી ગતિ ચૂકો ને તો મને ઘેર પડતી. અને મને દારૂ બાટલા ના ખાવાથી તો બહુ એલર્જી હો. તને ચોક પાડીને કહું, હું કંઈક બોલતી હતી પણ મારે
હા દાદા, એ કાનની બુટી પકડો આવે અજાણ્યા અને આંધળા. અમારે લોકોએ રસ્તો બધો આવું કરો, કઈથી આવ્યું હશે, કઈથી તો આરો ધૂળો બધું કરે, લોકોએ માંગ્યું એવું આલ્યું અમે.
સારું થવા માટે આવો.
સારું થવા દુઃખ.
સભાવાળો પંચવાળો, પણ આજથી બધું ખાતા પીતા મેકી દેજો તો મજા આવશે, ને આવશે નહીં.
ના.
આ ચોક પાડીને વાત માંડતી જઉં છું કે આજ મારે મુદત મારવાની છે અને આ મુદતે મજા લાવી દઉં, પછી આ દેરાના વ્યવહાર બધા પૂરા કરવા અને કરવાનું છે. અને પછી તારા રૂપિયા આવે ને એટલે તારા બાપને બિહાર દેવાનો હો મારે, સમજ લેજો.
જાય જાય દાડા ગણવા માંડ. 2.25 મહિના લો, 2.25 મહિનામાં શરીરે સુખ સુખ ને સુખ આલીને ઊભી રહું, પછી વાત આગળ માંડવા બેસી જવું. બરાબર? જાઓ.
2 મહિને હાથ દાડા આની ઓલી મુદત યાદ છે ને?